નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. મિત્રો, આપણે કન્ટિન્યુ વીડિયો ચાલુ કરી દીધા છે અને તમારી એક ખ્વાહિશ હતી ને કે બાજુનું ખેતર દેખાય, એનો પણ એક જીરાનો વીડિયો તમે લેજો. કાલે આપણે જે વીડિયો ઉતાર્યો હતો એમાં આપણે કીધું હતું કે ભાઈ સામેવાળું ખેતર છે, ત્યાં કાલે જવું. તો આ ખેતર છે જામખંભાળિયા તાલુકાના કોલવા ગામના, એટલે કે મારા જ ગામનું ખેતર છે. અને આપણે અરસી ભગત છે, અરસી કુંભાર ભગત. તો કુંભાર ભગતથી જોવું જોઈએ જીરું કેવું પકાવ્યું છે. તમે એમ જોતા હો કે આ જીરાની હાઈટ કેવડી છે, તો આ હાઈટ જોઈએ અને તમને એમ થતું હોય ને કે આ છાણિયું ખાતર નાખેલું છે. તો ભગતને 3 થી 4 ભેંસો છે અને આ 9 થી 10 વીઘા ખેતર છે. ખરેખર એટલું બધું ખાતર આમાં નાખેલું નથી, પણ અમુક જીરાને અમુક જમીન એવી ભાવતી હોય. તો આપણે આ જીરાનો વીડિયો બનાવી છે, આમાં ઉપાડવાનું પણ ચાલુ છે. જો ઓલા આ હેરા દેખાય, હવે ઢગલા ને ઢગલા થાય છે. અને એક ભાઈએ કોમેન્ટ પણ એવી કરી હતી કે ભાઈ છાણિયા ખાતરથી ખેતર ભરપૂર હોય ને એટલે કે તમારા હાથમાં જીરું છે ને બાસમતી ચોખા જેવડું લાગે. તો ખરેખર તમારી વાત સાચી છે. અને અમારો આ વીડિયો જોઈ અને દૂર દૂરથી જીરું જોવા માટે આપણે બે મહેમાન પધાર્યા છે, એનું થોડુંક આપણે સ્વાગત કરી લઈએ. તો રામ રામ નીતિનભાઈ.
રામ રામ, કેમ છો?
રામ રામ હિતેશભાઈ, કેમ છો? મજામાં?
બસ મજામાં.
તો આની તમને ઓળખાણ કરાવું. આ નીતિન ચાવડા, આપણે ઇન્સ્ટાગ્રામના કિંગ અને ઓટો ફાર્મિંગ ચેનલ. આ એ આપણે ખેતીને લગતા જ વિડીયા વધારે પડતા મૂકતા હોય, કેમ કે ખેતીમાં વપરાતા ટ્રેક્ટર, ટેલર, કોઈ પણ હથિયાર હોય એ વિશેના વીડિયો બનાવતા હોય. અને આજે ખરેખર એને જીરું જોવા જ ધક્કો થયો. ભાઈ, ક્યાં ગામથી આવો તમે?
મેવાસાથી.
મેવાસા કયો આપણે, બૈડાનો કે બારાડીનો?
બારાડી.
ભાઈ, તમે ક્યાં ગામથી આવો?
લાલપેડા.
લાલપેડાથી. તો તમે આ વીડિયો જોઈને જીરું જોવા જ ધક્કો ખાધો?
વીડિયો જોઈને જીરું જોવા ધક્કો ખાધો કે એમાં તમે એકવાર કીધું હતું કે ખાતર, અમે ખાતર છાંટ્યું હતું.
હા હા
પણ અમારે હે ને જીરું ભરી ગયું હતું. પણ એ અમે હે ને માંડવી વાવી ને ત્યાં અમે એમાં ખાતર નાખ્યું હતું. પણ એમાં આપણે ચોખ્ખી ખબર જ પડે કે જે માંડવી વાળો જે પાટલું હે ને હાર આવે ને એમાં જીરું હલામું હોય, બાકીનું જે પાટલા આવે ને એમાં જીરું નબળું હોય.
આપણે તમે જ્યારે આવ્યા ત્યારે તમે વાત કરતા હતા કે માલદેવભાઈ વિડીયોમાં ફાંકા ફોજદારી કરે છે, તે તમે રૂબરૂ એવા હાટુ જોવા આવ્યા?
રૂબરૂ એવા હાટું જ રૂબરૂ જોવા આવ્યા.
તો હવે તમે આ ફરતી બાજુ નજર મારી કે ફાંકા ફોજદારી છે કે સાચું?
ના ના, રિયલ હે. અમે અહીંયા આવ્યા ને પછી ખબર પડી કે આવું જ આવું આ એક ખેતર છે અને આગળના ખેતરમાં ગયા જ્યાં હે ને પશુને લગતો ઘાસચારો વાવેલો હતો, એમાં એ પણ હે ને સેમ આવી જ રીતે જોવા મળ્યું છે. એટલે એનું શું કારણ, એ લોકો કઈ રીતે આમાં યુઝ કરે છે?
એ લોકો અમારે બધાને કેવું છે કે પશુપાલનનો વ્યવસાય જોરશોરમાં હાલે છે. અહીંયા બીએમસી છે એટલે લગભગ 12 થી 15 પશુ તો હર કોઈ ખેડૂત પાસે છે. હવે એનું જે છાણિયું ખાતર થાય ને એ આમાં આપણે ચોમાસે માંડવી વાવવાની હોય ને એની પહેલાં વીઘામાં 2 થી 2.5 ટેલર નાખી દઈએ. અને અમારા અહીં ખેડૂતનું માનવું એવું છે કે તમે જે ઉનાળાની અંદર જે ખાતર નાખ્યું હોય ને એમાં ચોમાસું મગફળીનું કે કપાસનું કોઈ પણ વાવેતર થઈ જાય તો એને જે શિયાળુ પાક લેવાનો હોય ને એમાં એ ખાતર વધારે લાગે. અને અમારે જીરાના બધા શોખીન, તમે જો આજુબાજુમાં લગભગ વાડીમાં જીરા છે.
જીરા છે.
કેમેરામેન ફોકસ કરો ફરતી બાજુની વાડીઓનું, ફરતી બાજુ તમને જીરું જીરું ને જીરું જ દેખાશે.
અને મિત્રો, આ ખરેખર વાંથી 90 કિલોમીટર કાપી અને અહીંયા હે ને જોવા આવ્યા હે જીરું જ કે આ ખરેખર દીધી જ નથી જતા ને વિડીયોની અંદર.
90 કિલોમીટર કાપીને આવ્યો.
તો એને 10 વીઘાનું જીરાનો એક ઘેરો હતો ને એ ખરેખર ઊભ થઈ ગયો હતો. તો એ કે ભલે એક ઘેરો તો આપણો ઊભ થઈ ગયો, પણ ખાસ માહિતી જાણવા આવ્યા હે. અને નીતિનભાઈ, હું માહિતી આપું એ તમને સાચી અને સચોટ લાગે છે?
ના, સાચી અને સટો આપણે જોઈએ અહીં રેગ્યુલર.
હા, એમાં એવું છે કે મારે એગ્રો નથી કે મારે પડીકા વેચવા હતી, હું બરોબર કીધા રાખું.
હા,
આપણે ખેડૂતને કે સાચી સલાહ દેવી અને યોગ્ય રીતે ઉપાય બતાવું છું, અને જે જેને લાગુ પડતો હોય એ કરતા એ છે.
ના ના, જોઈ.
અને ઘણા ખેડૂતોને એમાં ફાયદો થાય ને ખરેખર મને ફોન પણ આવે છે. અને સામે સામું અમારું ગામ છે અને ગામની બાજુમાં એક ખેતર મૂકી અને બીજું ખેતર જ છે, કોલવાટુ ખંભાળિયા રોડને કાંઠે છે. આ વાડી છે, કોઈને જોવી હોય તો રૂબરૂ હજી જોઈ જજો, બે દી ઉપાડતા થાય ત્યારે પછી તમે જીરું જોઈ જજો. અને એક બીજું ખાસ તો કહેવાનું રહી ગયું કે ભાઈ આ ઢેરો વારેલો છે, આમાંથી કેટલા કિલો નીકળે એની જરાક અંદાજો લગાવજો તમે. કોઈ કે 8 કિલો નીકળે, કોઈ કે 4 કિલો નીકળે, કોઈ કે 5 કિલો નીકળે. અમને તો ખબર જ છે આમાં કેટલું થવાનું છે. અને જો વરિયાળી જેવા દાણા છે,
હા, ઓલા હે ને હજી કોમેન્ટ આવી હતી ને એ પ્રમાણે બાસમતી ચોખા જેવા જ છે દાણા.
બાસમતી ચોખા જેવા જ છે. અને આ જીરાની અંદર રાસાયણિક ખાતરનો ઉપયોગ કરતા જ નથી, બિલકુલ નહીં.
હા, બિલકુલ નહીં.
કેમ કે જો પશુપાલનનો વ્યવસાય અમારે જોરશોર છે ને, એટલે દેશી છાણિયું ખાતર, ભલે ગાયો અમારા ગામમાં ઓછી છે પણ ભેંસોનું કામકાજ વધારે છે. અને સામે સામો તબેલો છે, 25 ભેંસોનો તબેલો છે. એ ભાઈને 20 વીઘાની અંદર 47થી 39 ટેલર ખાતરના થાય, 20 વીઘામાં નાખી દઈએ તો પછી બાસમતી ચોખા જેવું નહીં ને આ જીરું તો હે ને રોયડે હાલવા માંડીએ જો.
<laughs>
તો ધન્યવાદ નીતિનભાઈ આવ્યા, ખરેખર બહુ ખુશી થઈ.
હા, ના, અમે ખરેખર લાઈવ અહીંયા જોયું ને પછી ટૂંકમાં વિશ્વાસ આવ્યો કે જેટલું કેમિકલમાં તાકાત નથી ને એટલું આપણે ઓર્ગેનિકમાં તાકાત છે.
નીતેશભાઈ ઓર્ગેનિકમાં છે. અને જે આ છાણિયું ખાતર છે એ તમે એક વાર નાખો ને તો 3 વર્ષ સુધી ખેત પેદાશ આવીને આવી થાય. અને એ જે પણ પાક વાવેલો હોય એનો રૂપ, રંગ અને ઉતારો પણ એવો મસ્ત આવે છે.
એ તો સારું છે.
અને ખાવામાં પણ આનો સ્વાદ અલગ પ્રકારનો હોય છે.
એ ઓલી કેમિકલ વાળી થઈ ગઈ એટલે એ.
અને મારી વાડી જેવું ખાવાનું બકાલું વાવું ને શાક બકાલું, એ પ્યોર ઓર્ગેનિક મારા પૂરતું જ કરું છું.
હા,
એ તો આ વિડીયોની અંદર કેમ કે વિડીયો મોટો થઈ જાય પછી કોઈ જોહે નહીં, એ તમને હવે રૂબરૂ બતાડું કે અમે કઈ રીતે કરીએ નહીં. તો મિત્રો, આપણે આ વિડીયોને અહીંયા જ પૂરો કરી છે. કાલે ફરી મળીશું નવા વિડીયો સાથે, અને કાલ કંઈક અલગ જ પ્રકારનો વિડીયો હોય. અને બાસમતી ચોખા જેવું જીરું ખાવું હોય ને તો ભેહું ને ગાયું રાખજો, કેમ કે અલગ પ્રકારનો જ આનો સ્વાદ હોય. તો મળ્યા પાછા નવા વ્લોગમાં. આવજો નીતિનભાઈ, આવજો હિતેશભાઈ.
ખેડૂત છે તો જ જગત છે.
ખેડૂત છે તો જગત છે, ખેડૂત જગતનો તાજ છે. તો આવજો બધાને, જય દ્વારકાધીશ.